પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, શ્રી બાઈજુરાજ મહારાણી કી જય, મહારાજા છત્રસાલ કી જય, શ્રી તીનોપુરી ધામ કી જય, કૃષ્ણ પ્રણામી ધર્મ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ. વંદો સતગુરુ ચરણ કો, કરું પ્રેમ પ્રણામ. અશુભ હરન મંગલ કરન, ધની શ્રી દેવચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ, શ્રી મહેરાજ સુના, તેજ કુંવરી શ્યામ યુગલ કો, પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજ શ્યામાજીની અસીમ કૃપા, આદ્ય જાગણી પીઠ શ્રી પાંચ મહામંગલપુરી ધામમાં સદા સર્વદા બિરાજમાન શ્રીજી મહારાજ તથા શ્રી બાઈજુરાજ મહારાણી તથા તેમની પરમ પવિત્ર ગાદી શોભાવી રહ્યા છે તેવા આપણા બધા જ સુંદર સાથના પ્રેરણા સ્ત્રોત, અમારા જીવનના પથદર્શક, પૂજનીય, વંદનીય, પ્રાતઃ સ્મરણીય જગતગુરુ શ્રી આચાર્ય મહારાજ શ્રીજીના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ.
ફેસબુકના માધ્યમથી લાઈવ ચર્ચા શ્રવણ કરી રહ્યા છો તેવા દેશ, પ્રદેશ, ગામ અને પરગામના સુંદર સાથ, રાજજી મહારાજના અત્યંત લાડીલા ધર્મ પ્રાણ ધર્મ શિરોમણી સુંદર સાથજી, તમારા હૃદયમાં બિરાજમાન શ્રી રાજ શ્યામાજીના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ. હે પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. આવો અમૃત બિંદુ, એક બૂંદ અમૃતની, કલશ ગ્રંથ અને જાગણીનું પ્રકરણ, ચોપાઈ નંબર 80, 80. અનેક થાશે આગળ આ વાણીનો વિસ્તાર, લવલેશ કાંઈક કહું થાવા અખંડ આ સંસાર, અખંડ આ સંસાર. મહામતી સ્વામી શ્રી પ્રાણનાથજી પોતાના વચનામૃતમાં જાગણીના પ્રકરણની અંદર કહી રહ્યા છે કે જ્યાં સુધી પૂરો વિશ્વ બ્રહ્માંડ અને જેટલા જીવો આવ્યા છે તેમને સન્માર્ગગામી એટલે કે પરમાત્મા શ્રી રાજ્ય તરફ સન્મુખ ન કરીએ ત્યાં સુધી, જ્યાં સુધી જીવ એક બ્રહ્મના ચરણની અંદર સ્થિર નહીં થાય, સન્મુખ નહીં થાય, ત્યાં સુધી તે સ્થિર કેવી રીતે થશે? એટલે એક એક જીવને પહોંચતું થાય આ તારતમ, અને એ તારતમથી જીવ અહીંયા બેઠા બેઠા જ એને દર્શન પણ થાય અને એની મુક્તિ પણ થાય. એવું કામ આ સંસારની અંદર તારતમે જ કર્યું છે સુંદર સાથજી. કે ઇત હી બેઠે ઘર જાગે ધામ એ તો છે જ, પણ દુનિયામાં જેટલા જીવો આવ્યા છે આ સંસારની અંદર બધા જ જીવોને મુક્તિ આપવાનો દાવો પ્રાણનાથજીએ લીધો કે મેરે દિલ મેં ઐસા આયા એ જો ખેલ દેખ્યા બ્રહ્માંડ, તો ક્યારે દેખી દુનિયા જો ઇનકો ન કરું અખંડ સુખ શીતલ કરું સંસાર.
અને એટલે કહે છે કે અનેક થાશે આગળ આ વાણીનો વિસ્તાર. વાણીનો વિસ્તાર, વાણી તો સ્વયં પોતાના સ્વરૂપથી વિસ્તારિત જ છે, પણ એમાંથી જે બ્રહ્મપ્રિયાઓ આવી છે આ સંસારની અંદર, એ બ્રહ્મપ્રિયાઓ એમાંથી અમૃત કાઢી કાઢી અને દુનિયાના જીવોને પીવડાવશે. આ તો દરિયો છે, દરિયામાંથી તમે એક એક ટીપું પાણી તમે દરિયામાંથી લ્યો તો ઓછું થાય, એક બાલટી ભરી લ્યો ને તોય ઓછું ન થાય. એમ આ અખંડ વાણી છે. તમારા મુખથી ને મારા મુખથી બોલાયેલા શબ્દ કદાચ આ વાણીનો વિસ્તાર લવલેશ કાંઈક થાવા અખંડ આ સંસાર. કે જોજો, આ વાણીનો વિસ્તાર આપણે કરવો છે ને, કરીએ છીએ ને, તો અત્યારે શું છે? શ્રીમદ ભાગવતથી વાણીનો વિસ્તાર થાય છે, ભાગવત ગીતાથી વિસ્તાર થાય છે, સંતોની વાણીથી વાણીનો વિસ્તાર થાય છે. પણ એક સમય ઇન્દ્રાવતી શું કીધું? અનેક થાશે આગળ. આગળ એટલે હવે આ વાણી ક્યારે અવતરિત થઈ? વિક્રમ સંવત, આ કલશ વાણી, કલશની જ આપણે વાત કરીએ. વિક્રમ સંવત 1728-29ની વચ્ચે આ કલશ વાણી અવતરિત થઈ, સંપૂર્ણ થઈ. પણ કે જેવી રીતે અનેક હવે 1728-29ની અંદર આ વાણી અવતરિત થઈ, એટલે કીધું અનેક થાશે આગળ આ વાણીનો વિસ્તાર. હવે આ સમય ખરેખરો આવી ગયો છે. એક બપોરનો સૂર્ય, મારફતનો સૂર્ય જ્યારે તપતો હતો ત્યારે આ કલશ ગ્રંથનું અવતરણ થયું, બપોર મધ્યાહને. અને હવે વિસ્તાર થશે. હવે વિસ્તાર સંતોની વાણીના માધ્યમથી તમે જુઓ, શાસ્ત્રોના માધ્યમથી જુઓ. હવે આપણે જ્યારે સુંદર સાથને સમજાવવાના છે, આ તારતમથી આપણે સમજાવશું ત્યારે આપણે શાસ્ત્રોના પ્રમાણ પણ લેવા પડશે કે આ શાસ્ત્રોની અંદર આ પ્રમાણ છે. પણ હજુ એવો વિસ્તાર થશે કે વાણીને સમજાવવા માટે, શાસ્ત્રોને સમજાવવા માટે વાણીનું પણ પ્રમાણ લેવું પડશે. સુંદર સાથજી, વાણીને આગળ રાખવી પડશે. એટલો વિસ્તાર આ વાણીમાં થવાનો છે. એટલે કીધું લવ લેસ કંઈક કહું થાવા અખંડ આ સંસાર. હજુ તો મેં આ સંસારને માત્ર એક બુંદ જ આપી છે, થોડુંક જ કહ્યું છે, પણ આગળ જાતા તો તમે આ વાણીનો વિસ્તાર કેટલો થશે, ઇન્દ્રાવતી કહે છે કે તમે કલ્પના નહીં કરી હોય. આગળ તમારે વાણી રાખવી પડશે અને પાછળ એની પાછળ પાછળ શાસ્ત્ર હશે. એ વાણી ઇન્દ્રાવતી કહે છે કે એ વાણી કહી મેં વિગતે તે વિસ્તરશે વિવેક.
મારા સાથને કહી મેં છાની, પણ એ છે ઘણું વિશેખ. કે એ વાણી કહી મેં વિગતે, કે આ વાણીના રહસ્યને મેં યુક્તિપૂર્વક કહ્યું છે, કે જે રહસ્ય છુપાયેલા છે. કેવા રહસ્ય? શાસ્ત્રોના રહસ્ય, જે ગૂઢ રહસ્ય ખુલ્યા નહોતા એ ઇન્દ્રાવતી આની અંદર ખોલી દીધા. કે આ વાણીના રહસ્યને મેં યુક્તિપૂર્વક છે, દરિયો છે. કારણ કે સંસાર સહુના સંગ અંગમાં મારી બુદ્ધનો કરું પ્રવેશ, અસત સર્વે સત કરું, મારી જાગણીને આવેશ. કે આ હું સંસારના બધા જીવોના, જેટલા જીવો આ સંસારમાં આવ્યા છે એ બધા જ જીવોના અંગમાં મારી જ્ઞાનનો પ્રવેશ કરીશ, મારી જ્ઞાન બુદ્ધિ, જાગ્રત બુદ્ધિનો હું પ્રવેશ કરીશ. જુઓ તો ખરા કૃપા કે અબ સો સાહેબ આઈયા, સબ સૃષ્ટિ કરી નિર્મલ, મોહ અહંકાર ઉડાય કે. પ્રવેશ સંસાર સહુના અંગમાં હું મારી બુદ્ધનો કરું પ્રવેશ, મારી જાગ્રત બુદ્ધિનો પ્રવેશ. જાગ્રત બુદ્ધિનું જ્ઞાન કયું? કે તારતમ. જાગ્રત બુદ્ધિ એટલે શું? એ કેની બુદ્ધિ? અક્ષર બ્રહ્મની બુદ્ધિ. નિષ્કલંક બુદ્ધાવતાર કોણ? એ અક્ષર બ્રહ્મની બુદ્ધિ. હવે ઇન્દ્રાવતી કહે છે કે મારી અંદર જ્યારે શ્રી પાંચ મહામંગલપુરી ધામની સ્થાપના, કે સંસાર સહુના અંગમાં એક એક જીવના અંગની અંદર હું મારો બુદ્ધિનો પ્રવેશ કરીશ, જાગ્રત બુદ્ધિનો પ્રવેશ કરીશ, અસત સર્વે સત કરું, કે જે આ અસત્ય જીવોને પણ હું સત્ય કરી દઈશ, અખંડ કરી દઈશ, મારી જાગણીને આવેશ. કે એવી મારી આકાંક્ષા છે, મહત્વાકાંક્ષા છે. ઇન્દ્રાવતી કહે છે કે બુદ્ધ સ્વરૂપ અક્ષરની આવી અમારે પાસ, બ્રહ્માંડ જોગ માયા તણો તેણે હૃદય રહ્યો રાસ. કે મને અક્ષર બ્રહ્મની બુદ્ધિ પ્રાપ્ત થઈ છે. રોશન કિલ્લી દઈ હમકો, યો કર કિયા હુકમ, ખોલ દરવાજે પાર કે, ઇત બુલાય લીજે સૃષ્ટિ બ્રહ્મ, બ્રહ્મ સૃષ્ટિ જાહેર કરું. ઇન્દ્રાવતી શું કીધું? રોશન કિલ્લી દઈ હમકો, સો કર કિયા હુકમ.
કે તારતમ રૂપી ચાવી આપી અને રાજજી મહારાજે હુકમ કર્યો કે સો કર કિયા હુકમ, ખોલ દરવાજે પાર કે, ઈ તો બુલાઈ લીજે સૃષ્ટિ બ્રહ્મ. પરમધામના દરવાજા ખોલો આ તારતમથી, અને જે બ્રહ્મપ્રિયાઓ સંસારમાં જોવા માટે ગઈ છે એને ફરી પાછી બોલાવી અને તમે બ્રહ્મની બુદ્ધિએ યોગ માયાના બ્રહ્માંડને પોતાના હૃદયમાં ગ્રહણ કર્યું છે. કાલે આપણે વાત થઈ ને કે અખંડ કર્યું. અખંડ ક્યાં થાય? બુદ્ધિમાં અને ચિત્તમાં. વ્રજ અને રાસની લીલા અક્ષર બ્રહ્મે ચિત્તમાં અખંડ કરી, વ્રજની લીલા ચિત્તમાં અખંડ કરી અને રાસની લીલા બુદ્ધિમાં અખંડ કરી. ત્યારે જ તો આપણે વાત છે ને એક વિતકમાં કે જ્યારે શ્રીજી મહારાજને ગુમ્મટની અંદર બેઠક લગાવવાની હતી અખંડ, ત્યારે લાલદાસજી મહારાજને એક કામ સોંપ્યું હતું. શું કામ સોંપ્યું હતું? લાલદાસજી મહારાજને પણ ઉતાવળ હતી કે આટલા સુંદર સાથ મારા ધણીની સાથે ધામ ચાલ્યા ગયા તો મારી આત્મા કેવી કઠોર હશે કે મને સહેજે પણ કાંઈ અસર થતી નથી. ખૂબ રડ્યા. ત્યારે શ્રીજીએ કીધું કે લાલદાસ, તમારે એક મહાન કામ કરવાનું છે કે ત્રણો ત્રણ બ્રહ્માંડની અંદર જે બ્રહ્મલીલા થઈ એ બ્રહ્મલીલા તમારે વિતકની અંદર લખવાની છે. ત્યારે લાલદાસજી કહે છે કે ધણી, હું તો તમારી સાથે ઠઠ્ઠા નગરથી જોડાયો અને તમે કહો છો કે તારે મારી વિતક લખવાની છે, સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજીની વિતક લખવાની છે. અબ કહો ફેર કે મૂલ મિલાવે કી વિતક લખવાની છે, વ્રજની વિતક લખવાની છે, રાસની વિતક લખવાની છે, બરા રબની વિતક લખવાની છે. તો ધણી, હું તો ઠઠ્ઠા નગરથી તમારી સાથે થયો, એની પહેલાની મને કાંઈ ખબર નથી. તારે કાગજ અને કલમ લઈ અને બેસી જવાનું છે. મારી પાંચો શક્તિ તમારી અંદર એક મહિના સુધી 32 કે 33 દિવસ સુધી સમાહિત થશે. પાંચો શક્તિ સહિત હું તમારા હૃદયધામની અંદર બેસીશ અને તમારે માત્ર માધ્યમ લખો, માધ્યમ જ છો, તમારે કાગજ અને કલમ લઈ અને બેસી જવાનું. તો હવે લાલદાસજી મહારાજે તો વ્રજના દર્શન નહોતા કર્યા, રાસના દર્શન નહોતા કર્યા.
મહાકારણ પરમધામના દર્શન નહોતા કર્યા, પણ એની અંદર એક એવી શક્તિ હતી કે એને વ્રજમાં પણ અક્ષર બ્રહ્મની બુદ્ધિ પ્રાપ્ત થઈ છે. એ અક્ષર બ્રહ્મની બુદ્ધિએ યોગ માયાના બ્રહ્માંડની અંદર રાસલીલાના પણ દર્શન કર્યા. મારા ધણી તણે ચરણે હુતી આટલા તે દાડા ગોપ, વચન જે સુખજી તણા તે કેમ કરું લોપ. કે અત્યાર સુધી આટલા તે રહી અક્ષર બ્રહ્મની બુદ્ધિ ક્યાંથી ક્યાં સુધી? કે રાસલીલા પૂરી થઈ ત્યારથી લઈ અને જ્યારે હરિદ્વારમાં નિષ્કલંક બુદ્ધા અવતાર જાહેર થયો ત્યાં સુધી અક્ષર બ્રહ્મની બુદ્ધિ ગુપ્ત રહી. અને હવે હરિદ્વારની દિવ્ય ધરતી ઉપર નિષ્કલંક બુદ્ધા અવતાર એ કોઈ નથી, એ અક્ષર બ્રહ્મની બુદ્ધિ છે. હવે તે કીધું કે આટલા તે મારા ધણી તણે ચરણે હુતી, રાસલીલા પછી હરિદ્વારના કુંભ મેળા સુધી, ત્યાર સુધી અક્ષર બ્રહ્મની બુદ્ધિ ગુપ્ત રહી, ધ્યાન લગાવીને બેઠી. તેથી તે અક્ષર બ્રહ્મની બુદ્ધિ આજ દિન સુધી ધામધણીના ધ્યાનમાં રહીને ગુપ્ત રહી અને બુદ્ધ અવતારના સમયની પ્રતીક્ષા કરી રહી કે ક્યારે બુદ્ધ અવતાર પ્રગટ થશે. આ વચન કેના છે? કે વચન જે સુખજી તણા, વાત કેને કરી? કે આ વચન સુખદેવજીના કથન અનુસાર કહેવામાં આવ્યા છે. અને હવે આ શબ્દને હું કેમ ગુપ્ત રાખું? ઇન્દ્રાવતી કહે છે કે આ વચન સુખદેવ મુનિએ પણ કહ્યા છે, તો હવે હું આ સંસારમાં કેમ ગુપ્ત રાખું? વ્રજરાસ માહે અમે રહું, બુદ્ધ હુતી રાસમાં રંગ, હવે આવી પ્રગટી અહીં ઉદર મારે અંગ. ઇન્દ્રાવતી કહે છે કે વ્રજ અને રાસમંડળમાં આપણે બધા રમ્યા ત્યારે અક્ષરની બુદ્ધિ રાસમંડળના રંગની અંદર રંગાયેલી હતી. હવે તે મારા અંગમાં આવી અને એને પ્રવેશ કર્યો અને અહીં પ્રગટ થઈ. ક્યાં? ક્યાં? શ્રી પાંચ મહામંગલપુરી ધામની અંદર. ઇન્દ્રાવતી વાલા સંગે ઉદર ફળ ઉત્પન્ન, એક બુદ્ધ મોટી અવતરી, બીજી તે જ્યોત તારતમ. હવે આપણે વાત કરીએ ને સુદર્શાજી, જ્યારે જ્યારે ક્યારેક પ્રશ્ન થાય તમને કે જ્યારે જ્યારે પાંચો શક્તિ તો સદગુરુ મહારાજ આવ્યા ને તેમની સાથે જ હતી, અંદર જ હતી, પણ છતાં સદગુરુ મહારાજ શોધતા હતા. હવે સદગુરુ મહારાજ જ્યારે રેતીલી ભૂમિની અંદર ખોજમાં નીકળ્યા, કચ્છ તરફ પ્રયાણ કર્યું અને જ્યારે એને ડર લાગ્યો ત્યારે એને એના માતા અને પિતાને એને યાદ નહોતા કર્યા. એને કેને યાદ કર્યા હતા કે કો પ્રભુ મેરે ઉર્મે બસે, કે મારી અંદર કોણ, કયું એવું તત્વ છે મારી અંદર કે જે મને ખબર નથી. અને જ્યારે બહુ જ ડરતા હતા, પેટમાં દર્દ થયું અને મનમાં સંકલ્પ વિકલ્પ થવા લાગ્યા કે કદાચ આ અંધારી રાત છે, રેતીલી ભૂમિ છે અને ચોર ડાકુઓનો ભય પણ લાગે એવું વેરાન સ્થાન છે, અને જો ચોર અને ડાકુ સામે આવી જશે તો એ જ સમયે એની અંદરથી જ જે ત્યાં સ્વરૂપ પ્રગટ થયું, એક સિપાહીનું સ્વરૂપ, એ ક્યાંથી પ્રગટ થયું હતું સુંદર સાથજી? એ રાજજી મહારાજની અંદર જે ધણીજી કા જોશ, રાજજી કા હુકુમ, એ જે હુકુમની શક્તિ હતી એ બહાર પ્રગટ થઈ ગઈ અને એને દર્શન આપે છે. પણ સદગુરુ મહારાજને ખબર નથી કે મારી અંદરથી એક શક્તિ બહાર પ્રગટ થઈ અને એ શક્તિએ મને દર્શન આપ્યા. એવી જ રીતે શ્રી પાંચ મહામંગલપુરી ધામની અંદર જ્યારે સદગુરુ મહારાજ જ્યારે મહેરાજ ઠાકુરના હૃદયની અંદર વિક્રમ સંવત 1712માં પાંચો શક્તિ સહિત જ્યારે મહેરાજ ઠાકુરની અંદર પ્રવેશ કર્યા, એને બેઠક લગાવી, ત્યારે મહેરાજને નથી ખબર. અને એટલા માટે જ આ નેટવર્કનો પ્રોબ્લેમ છે આજે સખી, આજે ફરી પાછું આને મોબાઈલમાં થોડીક તકલીફ થઈ ગઈ છે. એટલા માટે જ ઇન્દ્રાવતીને ખબર નથી. અને અહીંયા એ શક્તિ પણ બહાર પ્રગટ થઈ, અક્ષર બ્રહ્મની બુદ્ધિ. એટલે કહે છે કે વ્રજ રાસ માહે અમે રમું બુદ્ધ હતી. હવે અહીંયા સુરત શ્રી પાંચ મહામંગલપુરી ધામની અંદર મારા હૃદયમાંથી બહાર પ્રગટી અને મારી સાથે થઈ કે ઇન્દ્રાવતી વાલા સંગે ઉદર ફળ ઉત્પન્ન, એક બુદ્ધ મોટી અવતરી, બીજી તે જ્યોત તારતમ. આ સુરતનો પ્રસંગ છે કે ઇન્દ્રાવતી વાલા સંગે ઉદર ફળ ઉત્પન્ન. એક તો રાજ્યની પાંચો શક્તિ એની અંદર જ છે, પણ એક બુદ્ધ મોટી અવતરી. અહીં તારતમ કે જે તારતમ પણ સાથે છે અને બીજી મોટી બુદ્ધ નો અવતાર, એટલે કે નિષ્કલંક બુદ્ધા અવતાર, એ જ અક્ષર બ્રહ્મની બુદ્ધિ એ અહીં આવી અને જાગૃત થઈ. એટલે હવે બંને સ્વરૂપ પ્રગટ થયા. લઈ માહો માહે બાત, એક તારતમ બીજી બુધ, એ જોશે સન્મુખ સાથ. જેવા શ્રી મહારાજ ઠાકુરને ગાદીએ બેસાડ્યા, એને પરમધામના દર્શન થયા. અને પરમધામના દર્શન થયા અને ત્યાર પછી જ્યારે આપણે પણ વિચાર કરીએ, દર્શન આપણે દર વર્ષે આપણે ક્યારે વિક્રમ સંવત 1729માં અષાઢ સુદ બીજના દિવસે, સમય બપોરનો 12:39, અભિજીત મુહૂર્ત અને ગુરુવારના દિવસે આ કામ થયું. આ શુભ કાર્ય, આ લીલા અહીં સુરતની અંદર થઈ. ત્યાર પછી જે મંત્રની એક ચોપાઈ, નિજનામ તારતમ મંત્રની જે એક ચોપાઈ પ્રગટ થઈ હતી, અવતરિત થઈ હતી જામનગરની દિવ્ય ધરતી ઉપર, અને પછી પાંચ ચોપાઈનું અવતરણ, એ તારતમ પણ કે એક બુદ્ધ મોટી અવતરી, બીજી તે જ્યોત તારતમ. એ તારતમ પણ અહીં પાંચ ચોપાઈના રૂપમાં તારતમ પણ શ્રી પાંચ મહામંગલપુરી ધામની અંદર પ્રગટ થયો. સુંદર સાથજી, બંને સ્વરૂપ પ્રગટ થયા. લઈ માહો માહે બાત, એક તારતમ બીજી બુદ્ધ, એ જોશે સન્મુખ સાથ. હવે ઇન્દ્રાવતીને કેવી રીતે ચાલવાનું હતું કે જો ઝઘડે કી બુનિયાદ, કારણ કે હવે ધર્મના બાબતથી બે ધારા ઉપર હવે ચાલવું પડશે, એક તારતમથી અને એક કલમાથી. પ્રાણનાથ મહારાજ ઠાકુર પ્રાણનાથ બન્યા પછી એ ગાદી ઉપર નથી બેઠા, એ જાગણીનો ઝંડો લઈ અને ચાલતા થયા સુરતથી કે હજરતે હજ ઈત કરી લેને કો મક્કા, ફતેહ કરી દજ્જાલ કી, કૂચ કરી દારુલ બક્કા. કે અહીં એક તીર્થની સ્થાપના કરી, એક ધામની સ્થાપના કરી. હજરતે હજ, હજરત એટલે બ્રહ્મજ્ઞાનીઓમાં ચક્રવર્તી સમ્રાટ, નિષ્કલંક બુદ્ધા અવતાર મહામતી શ્રી પ્રાણનાથજી. એ અહીંયા પ્રાણનાથ બન્યા સુરતની ધરતીમાં. એ પ્રાણનાથે એક ધામની સ્થાપના કરી, હજ એટલે કે તીર્થની સ્થાપના કરી. લેને કો મક્કા, પરમધામ તરફ પ્રયાણ કરવા માટે. ફતેહ કરી દજ્જાલ કો, કે દજ્જાલોના જે કુવિચાર છે, જે દજ્જાલ ઉપર વિજય પ્રાપ્ત કરી. કૂચ કરી દારુલ બક્કા, પદ્માવતીપુરી ધામનો વિશાળ દરવાજો જે પરમધામની લીલા રાજ્યએ પોતાના દિલની અંદર લીધી છે, ત્યાં એની તરફ પ્રયાણ કર્યું. અને હવે એક તારતમથી જ સુંદર સાથ નહીં સમજે. હવે બે ધારાની અંદર પ્રગટ થયા, એક નિજ બુદ્ધ અવતરી, દૂજી તે નૂર તારતમ. એટલે હવે કલમાથી પણ હવે સુંદર સાથને સમજાવવા પડશે સુંદર સાથજી. એટલે કીધું, બંને સ્વરૂપ પ્રગટ થયા, લઈ માહો માહે બાત, એક તારતમ બીજી બુદ્ધ, તે જોશે સન્મુખ સાથ. બંને સ્વરૂપ પ્રથમ પ્રગટ થયા, કર પકડ બેઠાઈ કે આવેશ દિયો મોહે અંગ. સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજી અને પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણજી બંને સ્વરૂપ પ્રગટ થઈને ગાદીએ બેસાડ્યા, પણ ફરી પાછા એક તારતમ અને એક અક્ષર બ્રહ્મની બુદ્ધિ એ પણ બહાર આજે બધા જ સુંદર સાથ જોઈ રહ્યા છે, એના દર્શન કરી રહ્યા છે. અક્ષર કેરી વાસના કહ્યા જે પાંચ રતન, કાગળ લાવ્યો અમ તણો, સુખદેવ મુનિ ધન ધન. કે અક્ષર કેરી વાસના, અક્ષરની, અક્ષર બ્રહ્મની જે વાસનાઓ કે જેને પાંચ રત્ન કહી અને સમજાવ્યા છે. કોણ છે પંચ વાસનાઓની અંદર અક્ષર બ્રહ્મની પંચ વાસનાઓ? એક ભગવાન શંકર, એક બીજા ભગવાન વિષ્ણુ, એક ત્રીજા સનકાદિક, ચોથા સુખદેવ મુનિ અને પાંચમા કબીર. એ પાંચોની પણ અહીં પરમધામનો પત્ર લઈ અને સુખદેવ મુનિ આવ્યા. કાગળ લાવ્યો અમતણો સુખદેવ મુનિ ધન ધન. સુખદેવ મુનિ આ સંસારની અંદર શ્રીમદ ભાગવત રૂપી ચિઠ્ઠી લઈ અને આ સંસારની અંદર પ્રગટ થયા. શ્રીમદ ભાગવતની અંદર બ્રહ્મપ્રિયાઓનો સંદેશ લઈ બ્રહ્મપ્રિયાઓ માટે અને સુખદેવ મુનિ આ સંસારની અંદર પ્રગટ થયા. એ અક્ષર બ્રહ્મની એક વાસના છે. વિષ્ણુ મન રામત લઈ ઊભો તે બંને પાર, ભલી ભાત ભગવાન ભેળા સનકાદિક થંભચાર. કે વિષ્ણુ ભગવાન અને આદિનારાયણ કહો તો બેઉ એક જ છે. કે આને પણ ખેલ જોવાની ઈચ્છાને લઈને નીચે પાતાળમાં શેષ સાઈ, કે બંને તે બંને ઊભા તે બંને પાર. એક ભગવાન વિષ્ણુ અહીં ઉપર વૈકુંઠમાં અને એક પાતાળની અંદર, બંને એક જ છે, પણ એ પણ આ સંસારની અંદર આ બધું જોઈ રહ્યા છે. તેથી સાથે ધર્મ અને જ્ઞાનના, તેની સાથે ધર્મ અને જ્ઞાનના સ્તંભ એવા સનકાદિક પણ છે. આ પાંચો અક્ષર બ્રહ્મની વાસના છે સુંદર સાથજી. મહાદેવજીએ વ્રજલીલા ગ્રહ્યો અખંડ બ્રહ્માંડ, અક્ષર ચિત્ત ચોક્કસ થયો એ એમ કહાવે અખંડ. શંકર ભગવાન શંકરે પણ અખંડ વ્રજલીલાને પોતાના હૃદયની અંદર ગ્રહણ કરી. ત્યારે જ તો રાસમાં પણ અને વ્રજમાં પણ પરમાત્માનું જેવું પ્રગટ થયું એવા ભગવાન શંકર, આપણે કહીએ ને દેવોના દેવ મહાદેવ, એ પણ પૂર્ણ બ્રહ્મ પરમાત્માના દર્શન કરવા માટે લાલાયિત હતા અને નંદજીના આંગણે આવી અને ધૂણી ધખાવી અને બેસી ગયા કે માતા, જ્યાં સુધી તમે લાલાના દર્શન નહીં કરાવો ત્યાં સુધી હું અહીંથી જવાનો નથી. અને એ શંકર ભગવાન પણ અહીંયા વ્રજની અને એને રાસની લીલા જોઈ અને એને પણ એ અખંડ થયા, રાસમાં પણ ગયા. કારણ કે રાસ લીલા એ મહારાસ લીલાએ કીધું કે એક દિન ભોલે ભંડારી બન ગયે વ્રજ કી નારી ગોકુલ મેં આ ગયે. ત્યાં પણ ગયા અને વૃંદાવનમાં રાસમાં પણ એક નારીનું રૂપ ધારણ કરી અને શંકર ભગવાન ખૂબ નાચ્યા. સુંદર સાથજી, તો આવો આજનો સમય પૂરો થયો અને આવતીકાલની ચર્ચા આપણે આવતીકાલે કરશું. આજે થોડોક થોડોક નેટ પ્રોબ્લેમ થયો છે, તો આજે ફરી પાછો આને હું દવાખાને લઈ જઈશ ફોનને, અને ફરી પાછું શું તકલીફ છે એ બતાવીશ. આવતીકાલે ચર્ચા આપણે આવતીકાલે કરશું. આજનો પ્રણામ સાથે વિરામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, શ્રી પાંચ મહામંગલપુરી ધામ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ.